નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર. જલારામ મંદિરથી જીમખાના સામે જઈ રહેલા બે શખ્સે લૂંટ ચલાવી. આર કાંતિલાલ આંગડિયા પેઢીના માલિક અશોક પટેલ જણાવ્યું હતું કે આર કાંતિલાલ આંગડિયા પેઢીના બે માણસ બાબુભાઈ મફતભાઈ પ્રજાપતિ અને મનોજભાઈ બાબુભાઈ પટેલ જમાલપુર એપીએમસીથી પાસઠ લાખ રૂપિયા રિક્ષામાં લઈને અમારી ઓફિસ આર કાંતિલાલ આંગડિયા ખાતે જઈ રહ્યા હતા, જ્યાં અચાનક જલારામ મંદિરથી આગળ જીમખાનાની સામે બાઇક પર બે શખ્સ છરી અને એરગન લઈને આવી ગયા હતા. લૂંટ કરવા આવેલા બંને શખ્સોએ અમારા બંને કર્મચારીઓની આંખમાં મરચું નાખ્યું એટલે બંને કર્મચારીઓ પૈસાની થેલી પકડી રાખી હતી. આમ છતાં થેલી છોડી નહીં એટલે લૂંટારાઓએ એરગનથી ફાયરિંગ કર્યું. જો કે આમ છતાં તેને થેલી છોડી નહીં એટલે ગનનો ગોદો માર્યો. બીજા માણસોએ છરી મારી હતી. આ બંને કર્મચારીઓને ગંભીર ઈજા પહોંચી છે. તેમને એસવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરના એલિસ બ્રિજ જીમખાના પાસે આંગણિયા પેઢીના કર્મચારીઓ પાસેથી રૂ પાસઠ લાખ રૂપિયાની લૂંટ થઈ છે. લૂંટારાઓએ ઓટો રિક્ષામાં જઈ રહેલા આંગણિયા પેઢીના કર્મચારીઓ પર મરચાની ભૂકી છાંટીને ધોળે દિવસે લૂંટી લીધા હતા. બે શખ્સ આંગણિયા પેઢીના બે કર્મચારીઓ પર એરગનથી ફાયરિંગ કર્યું અને પિસ્તોલનો ગોદો માર્યો હતો. ત્યારબાદ બંને શખ્સ સીસીટીવીમાં પણ નાસતા જોવા મળ્યા છે. આર કાંતિલાલ આંગણિયા પેઢીના કર્મચારીઓ બપોરે શાકભાજીના વેપારી પાસેથી રૂપિયા લઈને પોતાની ઓફિસ તરફ જઈ રહ્યા હતા, ત્યારે એલિસ બ્રિજ જીમખાનાની સામે એક્ટિવા પર આવેલા બે શખ્સે તેમના પર હુમલો કર્યો, મરચાની ભૂકી નાખી, ત્યારબાદ તેમના માથા પર ઈજા પહોંચાડી હતી. ચાલીસ લાખ રોકડ ભરેલો થેલો લઈને ફરાર થઈ ગયા હતા. લૂંટ કરીને નાસી છૂટેલા આરોપીઓના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ સમગ્ર મામલે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. હાલ આ લૂંટનો આંકડો ચાલીસ હોવાનો પોલીસ જણાવી રહી છે. ઉલ્લેખનીય છે કે આંગણિયા પેઢીના માલિક રૂ પાસઠ લાખ રૂપિયાની લૂંટ હોવાનું જણાવી રહ્યા છે.